મહત્વના સમાચાર આણંદથી મળી રહ્યા છે, જ્યાં વિદ્યાર્થિનીને માર મારવાના કેસમાં શિક્ષિકાને સજા કરવામાં આવી છે. બોરસદ કોર્ટે શિક્ષિકાને 1 વર્ષની સજા ફટકારી છે. આ સાથે 1 લાખનો દંડ પણ ફટકાર્યો. ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં માર્ચ 2024માં ઘટના બની હતી, જ્યારે ધોરણ 5માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને શિક્ષિકાએ ઢોરમાર માર્યો હતો. શિક્ષિકા સંગીતા પઢિયાર વિરુદ્ધ બોરસદમાં ગુનો નોંધાયો હતો અને હવે બોરસદ કોર્ટે તેને સજા આપી છે. 1 વર્ષની 1 લાખનો દંડ ફટકાર્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, વધુ શું વિગતો?
ચોક્કસથી ગીતા, મહત્વનો ચુકાદો બોરસદ કોર્ટનો કહી શકાય અને ગુજરાતમાં આ પહેલો દાખલો, કારણ કે અત્યાર સુધી આપણે સાંભળ્યું છે કે જે રીતના વિદ્યાર્થી ઉપર માર મારવાના ગંભીર આક્ષેપો લાગ્યા છે, પરંતુ બોરસદની ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં માર્ચ 2024માં આ સમગ્ર ઘટના બની હતી. તેમાં સંગીતા પડિયાર નામની જે શિક્ષિકા હતી તેને ધોરણ 5માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીને ઢોર માર માર્યો હતો. સમગ્ર બાબતને લઈ વાલીએ બોરસદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે શિક્ષિકાના જવાબ પણ લેવામાં આવ્યા હતા. મહત્વની વાત કરવામાં આવે, તમામ કેસ કોર્ટમાં ચાલવા ઉપર આવ્યો હતો અને બોરસદ કોર્ટે આજે જે શિક્ષિકા છે તે શિક્ષિકાને એ જે રીતની સજા ફટકારી છે, 1 વર્ષની સજા અને સાથે સાથે 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. શિક્ષણ જગતમાં આ ચુકાદાને લઈ ક્યાંક ને ક્યાંક હડકંપ મચી ચૂકી છે અને શિક્ષણ જગત અત્યારે જે રીતના વાતો કરી રહ્યું છે અને ચર્ચાએ જોર પકડ્યો છે, ત્યારે મહત્વની બાબત છે કે ગુજરાતમાં પહેલો કિસ્સો સામે આવતા ક્યાંક ને ક્યાંક હવે શિક્ષકોમાં પણ ભયની લાગણી ફેલાઈ રહી છે. જી,
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો વિદ્યાર્થીનીને માર મારવાના કેસ અંતર્ગત પ્રથમ વખત એવું બન્યું કે શિક્ષિકાને સજા કરવામાં આવી છે.